Welcome back to my નવો વિડીયો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાને એક મારા પાંગા જેવા વિડીયોની અંદર. તો જય શ્રી રામ એન્ડ ગુડ મોર્નિંગ બધા મિત્રો. તો કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ? તો ફરી સ્વાગત છે એક મારા નવા વિડીયોની અંદર, બીજી વાર કહું છું. તો આજે બે ગયો ગાડીમાં છીએ, તો ગાડીમાં જઈને મિત્રો વ્લોગ ચાલુ કર્યો છે. વ્લોગમાં બિના રહેજો. અને શું છે આજના વ્લોગમાં, વ્લોગમાં બિના રહેજો એટલે ખબર પડી જાય છે. હું કાકા બે નીકળી ગયા છે ગાડી લઈ. લોકેશન ઉપર ને તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર પડ્યું છે, આ કાકાનું ટ્રેક્ટર છે મિત્રો. કાકા તો અહીં લેવા ગયા છે ટ્રેક્ટર અને આપણે ઊભા છે. આપણે હજુ મશીન ને એવું હાલે ના જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહીજો.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ કમળાપુર ગામની અંદર. આપણે જેસીબી શીખવાનું છે અને ટ્રેક્ટર આંકવાનું છે, ટ્રેક્ટર શીખવાનું છે અને જેસીબી શીખવાનું.
જો આ પડ્યું જેસીબી વાળ્યું અને ટ્રેક્ટર કાકા આમથી લઈને આવે છે. એમાં તમે જોયું ને વિડીયોમાં આગળ, જો આ જેસીબી છે આપણા કાકાનું મિત્રો. આ આંકવાનું છે સાગર. અને
તો વ્લોગમાં બન્યા રહીજો. આજે તમારો ભાઈ જેસીબી શીખવાનો છે, જોયું છે કેમ થાય છે મિત્રો.
એટલે મિત્રો, તમારા ભાઈના હાથમાં આવી ગયું છે કાકાનું ટ્રેક્ટર અને પછી તો કાંઈ મૂકે ભાઈ. સમજો કાકા, આ કાકા આપણે જેસીબી લઈને જાય છે ને ટ્રેક્ટર એનું, આપણે ટ્રેક્ટર લઈને જાય. મિત્રો, આપણે આયા છે જેસીબી શીખવા. ટ્રેક્ટર હમણાં ના મૂકી દેવાનું, પછી જેસીબી શીખવાનું, બરોબર? બ્લોગમાં બન્યા રહીજો. આજનો બ્લોગ બહુ મજા આવે છે. આપણે અહીં જ આવી છે ટ્રેક્ટર ને જેસીબી ને એવું લઈને આવ્યા છે. બીજા બધા જો મોજ થઈને વિયા ગયા છે. જેસીબી માં આપણે જેસીબી વાળા આવ્યા છે. બીજા ટ્રેક્ટર વાળા મોજ થઈને વિયા ગયા, પછી ના જઈને શું કરશે જેસીબી વગર? કાકા જો અહીં જેસીબી લઈને જાય, આપણે જેસીબી વાળા હાલ્યા જઈએ. મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. હમણાં બતાવો ક્યાં પહોંચીને ક્યાં રહેવાનું આપણને કાંઈ ખબર નથી, ક્યારે પહોંચ્યું છે ખબર નહીં. આ પવન યાર એવો ધૂળે એકી ઉડાડે. મિત્રો, પહોંચી ગયા છે લોકેશન ઉપર ને જો આ જેસીબી ટ્રેક્ટર આમ તમે જો અહીં કે જો ટ્રેક્ટર અહીં કે છે, અહીં કે છે ને પાછળ દેખાય મિત્રો. ટ્રેક્ટર બહુ જ્યાદા છે ને જેસીબી એક જ છે, પણ હજુ તો અહીં વાટે કાંઈક ડિસ્કસ કરે, શું કહેવાય, જે કહેતા હોય નક્કી નક્કી કરે. મિત્રો, લોકેશનમાં તો પહોંચી ગયા હતા અને જો અત્યારે કાકાએ જેસીબી ચાલુ કરી દીધું છે અને જો આ ટ્રેક્ટર પડ્યું અને ભરવાનું કરી દીધું છે ચાલુ. જો જોઈ શકો છો મિત્રો, હમણાં આપણે જેસીબી માં જવાનું છે. સબર રાખો, સબર. મિત્રો, ફેરા ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો અહીંયા આ ખાડો કરીને મને ભરવા. મિત્રો, એક ફેરો ભરી વાળ્યો છે અને અત્યારે જો બીજો ચાલુ છે.
ફાઇનલી મિત્રો, તો અત્યારે ફેરા ને બધાને ભેજ દીધા છે ફેરા બધાને, અને બધા ટ્રેક્ટર લઈને વહી ગયા છે ટ્રેક્ટર વાળા. અને આમ જો, આ તો પવન છે કે ફરે ઈ બહુ ગાજે હો મિત્રો. આમ જો, આ શેઠ નનકી લાગે પણ બહુ મોટો જબ્બર છે. અને આપણે અત્યારે તો શાંતિથી બેઠા છે મિત્રો જેસીબી માં. કાકા ગયા છે આમથી ગાંટો મારવા. ક્યાં જેવું છે ખબર? ક્યાં છે? જો, આપણે આ શીખવાનું છે મિત્રો, આમાં જ ધ્યાન દેવાની છે. કા ને કા. ફાઇનલી મિત્રો, આપણે બપોરા પાણી અત્યારે કરી લીધા છે અને તમને દેખાડતા ભૂલાઈ ગયું હતું, કારણ કે ખાઈ લીધું હતું, ભૂખ એટલે લાગી હતી ને એટલે ખાઈ લીધું હતું મિત્રો. આમ જો, હે ને ટ્રેક્ટર આ મહેમાનનું છે. તો જો અત્યારે આપણે લોકેશન ફેરવી લીધું છે. ઓલા ઢોરા આડા હતા પણ ના બહુ ગરમી થઈ હતી. અહીંયા જો આ પંખા ફરે છે ને એટલે અહીંયા થોડોક પવન આવે ને એટલે અહીંયા વ્યા છે કા, એટલે અહીંયા વ્યા ને અહીંયા પવન આવે ને એટલે થોડોક હાલે અહીંયા વ્યા આવી. ના ગરમી બહુ થાય છે એટલે અહીંયા વ્યા છે મિત્રો.
સમજો મિત્રો, જો આ મશીન કદાચ દેખાતું હોય તો આ મશીન પડ્યું હોય જેસીબી, અહીંયા જેસીબી પડ્યું છે. અને આમ જો આ ટ્રેક્ટર નો ફેરો અહીંયા બપોર નો ભરીને મૂકી દીધો અને આ મશીન મૂકીને અહીં ગયા બધે તાસ ગોતે.
આ બધા
આમ જો આવડા મોટા ફેરા છે, આ બધું જ્યાં ભરવું હોય ને ત્યાં ઢોરા દેખાય, જ્યાંથી ભરવું હોય ને ભરવાનું પણ તોય તાસ ગોતે. પેલા જો અહીં જ ભરતા હતા, તો અહીં નીચે બતાવો, જો અહીંથી નહીં ભરતા, અહીંથી નહીં ભરતા, અહીંયા તાસ ફૂટી ગયો ને એ ગયા. અત્યારે જો આ ઠેઠ સીડ્યા બધા તાસ ગોતવા. જો કાકાની જો લે.
તો ફાઇનલી મિત્રો, જો અત્યારે આપણે જેસીબી માં ઉતારવી શાંતિથી, કારણ કે કાકા જો એમ કે ગયા છે ફેરો ઠલવવા આવે છે. અને અત્યારે છે ને ફોનમાં ચાર્જિંગ હાવ એટલે હાવ પતી ગયું છે મિત્રો, એટલે વ્લોગનું આઈને એન્ડ કરી નાખ્યું છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરતા જજો અને કોમેન્ટ કરી નાખજો. જય શ્રી રામની, બાય બાય, ટાટા.